બૉલીવુડ અભિનેતા ગોવિંદાને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. ગત 1 ઓક્ટોબરના રોજ પગમાં ગોવિંદાને ગોળી વાગતા તેમને મુંબઈની ક્રિટિકેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો ગોવિંદા વ્હીલચેર પર હોસ્પિટલની બહાર આવ્યા ત્યારે તેમની સાથે પત્ની સુનીતા અને અન્ય લોકો પણ ત્યાં હતા. તેમણે હાથ મિલાવીને ચાહકોનું અભિવાદન કર્યું અને બધાનો આભાર વ્યક્ત કર્યો હતો. તો અભિનેતા ગોવિંદાને ગત મંગળવાર સવારે પગમાં ગોળી વાગી હતી, જે બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આ દરમિયાન અભિનેતાની પત્ની સુનીતા આહુજાએ એક નિવેદનમાં કહ્યું હતું કે ગોવિંદા હવે ઠીક છે, તેમને આજ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ત્યારે ડોક્ટરની સલાહ મુજબ અભિનેતા 6 અઠવાડિયા સુધી બેડ રેસ્ટ લેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.